જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસના સોમવારનું મહાત્મ્ય તેમજ સોમવારના દિવસે કરાતી પૂજા વિધિ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની પૂજા કરાય છે, તેમજ સોમવાર એ મહાદેવનો પ્રિય વાર છે. આથી શ્રાવણ માસમાં સોમવારના દિવસનું મહત્વ અતિ વધારે છે. શ્રાવણ માસના સોમવારે ઉપવાસ કે એકટાણું કરી ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આમ તો આખો શ્રાવણ માસ ઉપવાસ કે એકટાણું કરી ભગવાન ભોળાનાથની પૂજા કરાય છે, પરંતુ આખો મહિનો પૂજા ઉપવાસ ન થઈ શકે તો દર સોમવારે ઉપવાસ કરી ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે અને આખો મહિનો પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ એ અત્યંત ભોળા છે. તેમના ભક્તોની થોડી પૂજા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. આથી જે ભક્તો આખો મહિનો વ્રત ઉપવાસ ન કરી શકે તેમણે માત્ર સોમવારના દિવસે પૂજા અર્ચના કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાય છે. સોમવારના દિવસે ભક્તોએ પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કરવું. સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ અને કાળા તલ ઉમેરી જો સ્નાન કરવામાં આવે તો આ સ્નાનનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ભગવાન મહાદેવને શુદ્ધ હૃદયથી પ્રાર્થના કરી સોમવારના વ્રતનો સંકલ્પ કરવો. ત્યારબાદ ઘરના મંદિરમાં રહેલા શિવલિંગને અથવા તો શિવાલયે જઈ શિવલિંગને પંચામૃત, દૂધ, મધ, શેરડીનો રસ, દૂધ મિશ્રિત જળ આમ કોઈ પણ પદાર્થથી અભિષેક કરવો. ત્યારબાદ સફેદ ફૂલ, સફેદ ચંદન, ચોખા, સોપારી, બીલીપત્ર, ધતુરો વગેરે સામગ્રી ચડાવી શિવલિંગની પૂજા કરવી. પૂજા દરમિયાન ઓમ સોમાય નમઃ મંત્રના જાપ કરવા અથવા ભગવાન શિવનો બીજ મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ભગવાન શિવના મંત્રનો જાપ જો રુદ્રાક્ષની માળાથી કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ભગવાન શિવની આરતી કરવી, ભોગ ધરાવવો. ભોગમાં ઋતુના ફળ, કેળા, નાળિયેર, સોપારી એમ કોઈ પણ નૈવેદ્ય ધરી શકાય. આ દિવસે બની શકે એટલા ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા. સોમવારના દિવસે ઓમ સોમાય નમઃ મંત્ર જાપ ઉત્તમ ફળ આપનારો છે. આ દિવસે શિવ તાંડવ સ્તોત્ર, શિવ ચાલીસા, શિવપુરાણ, શિવકથા વગેરેના પાઠ કરવા. ભગવાન શિવનો મહામૃત્યુંજય મંત્ર જાપ કરવાથી દરેક પ્રાણી માત્રને દીર્ઘાયુ, સમૃદ્ધિ, શાંતિ, સુખ પ્રદાન કરે છે. શ્રાવણ માસના 4 સોમવારના વ્રત કરવાનું મહાત્મ્ય છે. આ દરેક સોમવારે ભગવાન ભોળાનાથની શિવલિંગ પર એક મુઠ્ઠી ચોખા, સફેદ તલ, કાળા તલ, લીલા મગ અને જવ ચડાવવા.
પરંતુ શ્રાવણ મહિનામાં જ્યારે પાંચમો સોમવાર આવતો હોય તો એ સોમવારનું અધિક મહાત્મ્ય છે. પાંચમો સોમવાર આવતો હોય તો શિવલિંગને સાથો ચઢાવવામાં આવે છે. સાથો એ મહાદેવને અતિ પ્રિય છે. આથી મહાદેવને સાથો ચઢાવવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આમ શ્રાવણ માસનો સોમવાર એ ભગવાન ભોળાનાથને રીઝવવા માટેનો વાર છે. સોમવાર એ ભોળાનાથનો પ્રિય વાર છે. બારે માસના સોમવારે ભગવાન ભોળાનાથની ભક્તિ કરાય છે, પરંતુ શ્રાવણ માસના સોમવારના આ પવિત્ર દિવસે ભગવાન ભોળાનાથની પૂજા ભક્તિ કરી ભોળાનાથને પ્રસન્ન કરવાથી તેના ભક્તોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ્ય, યશ, કીર્તિ, વૈભવ અને સંતાન પ્રાપ્તિનું વરદાન આપે છે. આમ શ્રાવણ માસનો સોમવારનો દિવસ એ ભગવાન ભોળાનાથનો અતિ પ્રિય વાર છે. આથી સોમવારે ભગવાન ભોળાનાથની ભક્તિ કરી તેમને રીઝવજો, દૂધ જળનો અભિષેક કરજો, બેલીપત્ર ચડાવજો. ભોળાનાથ તમારી દરેક મનોકામના જરૂર પૂરી કરશે. બોલો ભગવાન ભોળાનાથની જય.
બોલો ભગવાન ભોળાનાથની જય.
તો મિત્રો, શ્રાવણ માસના સોમવારનું મહાત્મ્ય અને પૂજન વિધિનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.